Gujarat Council on Science and Technology ગુજકોસ્ટ ગાંધીનગર સંચાલિત કલાનિકેતન જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્ર તાપી દ્વારા Climate Change Science Board Game સાત તાલુકા પ્રાથમિક શાળાના 30 શિક્ષકોને ટ્રેનિંગ પ્રોગ્રામ યોજાયો, જેમાં ગાંધીનગરના ટ્રેનર મિનરભાઈ સરવૈયા અને ડીપીઓ વર્ષાબેન વસાવા ઉપસ્થિત રહ્યા હતા. જેમાં તાપી જિલ્લાના સાત તાલુકાની 30 પ્રાથમિક શાળાના શિક્ષકો હાજર રહ્યા. શિક્ષકોને Climate Change Science Board Game વિશેની કીટ થકી તાલીમ આપવામાં આવી હતી. જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્રના ડાયરેક્ટર ભૂમિ શાહ દ્વારા બુકેથી સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લાના સાત તાલુકાની નામકીન ગ્રામ્ય વિસ્તારના ત્રણ ત્રણ શાળાઓ પસંદ કરવામાં આવી હતી અને તેઓને સાયન્સ ગેમ બોર્ડ કીટ આપવામાં આવી હતી. તેના વિશે સમજ અને ઉપયોગિતા જણાવવામાં આવી અને શાળાના બાળકોને જ્ઞાન પહોંચે તેવા સરકારે શ્રી વિજ્ઞાન અને ટેકનોલોજી વિજ્ઞાન ઉમદા પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો. આમ જિલ્લાના કુલ 30 શિક્ષકો હાજર રહ્યા હતા અને સફળતાપૂર્વક તાલીમ આપવામાં આવી હતી અને સૌને વિશેષ જ્ઞાન પૂરું પાડવામાં આવ્યું હતું. અંતે શિક્ષકોએ Climate Change Science Board Game kit આપવામાં આવી હતી. સૌએ ફીડબેક આપી તાલીમને શુભેચ્છાઓ પાઠવી હતી. જિલ્લાના લોક વિજ્ઞાન કેન્દ્રના પ્રચારક રણજીતભાઈ ગામિત, પ્રકાશભાઈ ચૌધરી અને ઉદયભાઈ જોશી સાથે જિલ્લાના ડાયરેક્ટર ભૂમિ શાહે જણાવ્યું હતું કે તાલીમ માટે બીઆરસી ભવન અને પરિપત્ર સમયસર કરી જિલ્લાના પ્રાથમિક શિક્ષણ કારી મેડમ વર્ષાબેન વસાવા સાથે બીકેઆરસી કલ્પેશ ગામિતનો આભાર વ્યક્ત કર્યો હતો. સૌએ ખૂબ રસ દબાવી તાલીમ લઈ જિલ્લાની શાળામાં ક્લાઇમેટ ચેન્જ પ્રોગ્રામનું રસપાન થશે. અંતે સૌને શિક્ષકોને ચા નાસ્તો, કીટ વિતરણ સાથે અલ્પાહાર કરી છૂટા પાડ્યા હતા. રિપોર્ટર સમીર શાહ, વ્યારા.